ગાયત્રી માતાનો જન્મ એટલે કે જયંતિ જેઠ સુદ અગિયારસના દિવસે ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં ગાયત્રી માતાને વેદ માતા તરીકે ઓળખવામાં આવે છે. વેદોની ઉત્પત્તિ મા ગાયત્રીથી થઈ હતી. ગાયત્રી મંત્રમાં જ ચારેય વેદોનું જ્ઞાન છે. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર ભગવાન બ્રહ્માજીના મુખમાંથી ગાયત્રી મંત્રનું પ્રાગટ્ય થયું હતું. ગાયત્રી માતાની કૃપાથી ભગવાન બ્રહ્માજીએ ગાયત્રી મંત્રની વ્યાખ્યા પોતાના ચારેય મુખોના રૂપમાં કરી હતી. શરૂઆતમાં ગાયત્રી મંત્રનો મહિમા માત્ર દેવતાઓ પૂરતો જ હતો, પરંતુ ઋષિ વિશ્વામિત્રની કઠોર તપસ્યાને કારણે ગાયત્રી મંત્રને આ સૃષ્ટિ પર લાવવામાં આવ્યો અને જન્મો જન્મ અને યુગો યુગો સુધી ગાયત્રી મંત્ર પહોંચાડવામાં આવ્યો. ગાયત્રી મંત્ર પૃથ્વી પર લાવ્યા કઈ રીતે? એક વખત વિશ્વામિત્ર ધ્યાનમાં બેઠા હતા. તેઓ 1000 વર્ષ સુધી ધ્યાનમાં મગ્ન હતા. અચાનક એક દિવસ વિશ્વામિત્રના કાનમાં એક ધ્વનિ સંભળાઈ. તેમને એવો આભાસ થયો કે જ્યારે તેઓએ ધ્વનિ સાંભળતા એટલે તેમના શરીરમાં હકારાત્મક ફેરફાર થવા લાગ્યો. ઋષિ વિશ્વામિત્રએ ફરીથી એ ધ્વનિ સાંભળવાનો પ્રયત્ન કર્યો અને ધ્યાન કેન્દ્રિત કર્યું. ધ્યાન કેન્દ્રિત કરતા તેમના મનમાં તે ધ્વનિના શબ્દો પ્રગટ થયા, જેમાં 24 અક્ષર અને 3 પંક્તિઓ જોવા મળી હતી. તેમણે તે મંત્રને વ્યવસ્થિત જોયો અને મંત્રનો જાપ કરવાનું શરૂ કર્યું. આ મંત્ર હતો ગાયત્રી મંત્ર. વિશ્વામિત્ર ઋષિએ ગાયત્રી મંત્રનો જાપ કરી શરીરમાં હકારાત્મક ઉર્જા ઉત્પન્ન થઈ. આવી રીતે ઋષિ વિશ્વામિત્રની તપસ્યાથી આ સૃષ્ટિમાં ગાયત્રી મંત્રની ઉત્પત્તિ થઈ. ગાયત્રી માતાને જ્ઞાનગંગા માતા પણ કહેવામાં આવે છે. અથર્વવેદમાં જણાવ્યા અનુસાર માતા ગાયત્રીને આયુ, પ્રાણ, શક્તિ, કીર્તિ, ધન અને બ્રહ્મતેજ પ્રદાન કરવાવાળી દેવી પણ કહે છે. ગાયત્રી માતાને માતા પાર્વતી, સરસ્વતી અને લક્ષ્મીજીનો અવતાર પણ કહેવામાં આવે છે. વેદ, પુરાણ, શાસ્ત્રોમાં ગાયત્રી માતાનો મહિમા છે. મહાભારતના રચયિતા વેદવ્યાસ કહે છે કે જેમ ફૂલોમાં મધ, દૂધમાંથી ઘીનો સાર હોય છે, તેમ તમામ વેદોનો સાર ગાયત્રી છે. જેવી રીતે ગંગા શરીરના પાપોને ધોઈ તન મનને નિર્મળ કરે છે, તેવી જ રીતે ગાયત્રી મંત્ર બ્રહ્મગંગાથી આત્મા પવિત્ર થઈ અને આત્માને મોક્ષ પ્રાપ્તિ તરફ લઈ જાય છે. તેથી કોઈ મનુષ્યના મૃત્યુ પછી ગાયત્રી મંત્રનો જાપ કરવામાં આવે છે. સનાતન સંસ્કૃતિમાં ચાર પ્રમુખ આધારશિલાઓ છે, જેમાં ગાયત્રી, ગીતા, ગંગા અને ગાય છે. જો મનુષ્ય સતત 3 વર્ષ સુધી આળસ કર્યા વગર ગાયત્રી મંત્રનો જાપ કરે છે, તો તેને વાયુભૂત અને આકાશ સ્વરૂપ થઈ તેને પરબ્રહ્મ પ્રાપ્ત થાય છે. કોઈ પણ પાપ કર્યા બાદ તેના પ્રાયશ્ચિત રૂપે હવન અને ગાયત્રી મંત્રનો જાપ કરવો જરૂરી છે. ઉપવાસ પૂર્વે ગાયત્રી મંત્રનો જાપ કરવાથી પાપોની મુક્તિ મળે છે. ગાયત્રી મંત્રના ગાયત્રી મંત્રને મંત્રનો મહામંત્ર કહેવાય છે. તો હવે આપણે ગાયત્રી મંત્રનો અર્થ સમજીએ. ગાયત્રી મંત્ર: ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. જેમાં ઓમ એટલે કે મુખ્ય અક્ષર, જેની ધ્વનિ કણ કણમાં જોવા મળે છે, જેના વગર કોઈ પણ પૂર્ણ નથી થઈ શકતો. ભૂ એટલે કે ભૂલોક કે ભૂમંડળ, ભુવઃ એટલે કે અંતરિક્ષલોક કે ગૃહમંડળ, સ્વઃ એટલે સ્વર્ગલોક તથા આકાશમાં વહેતી આકાશગંગાઓ, તત એટલે પરમાત્મા, સવિત એટલે સૂર્ય, વરેણ્યમ એટલે કે સંપૂર્ણ તેજથી શ્રેષ્ઠ પરમપદ કે પરમ સ્વરૂપ એટલે વંદના કરવા યોગ્ય હોય તે, ભર્ગો એટલે કે તેજ કે પ્રકાશ, દેવસ્ય એટલે કે દેવતાઓ, ધીમહિ એટલે ધ્યાન કરવું, ધિયો એટલે બુદ્ધિ, યો એટલે જો કે, નઃ એટલે આપણી, પ્રચોદયાત એટલે કે સન્માર્ગ પર પ્રેરિત કરો. હવે આપણે જાણીએ ગાયત્રી મંત્રનો વિશાળ અર્થ. આપણી ભૂ એટલે કે પૃથ્વીમંડળ, ગૃહમંડળ, અંતરિક્ષ મંડળ તથા સ્વર્ગલોક તથા તમામ આકાશગંગાની ગતિશીલતાથી ઉત્પન્ન મહાન શૌર્ય ઓમ ઈશ્વરનો પ્રથમ અક્ષર અથવા પ્રથમ ઓળખ છે અને તે પરમાત્મા જે અનેક પ્રકાશના રૂપમાં પ્રગટ થાય છે તે વંદનીય છે. તે પરમાત્માના પ્રકાશ તરફ આપણે ધ્યાન ધરવું જોઈએ અને પ્રાર્થના કરો કે આપણી બુદ્ધિને તે સન્માર્ગે લઈ જાય, જેથી આપણી સદબુદ્ધિ આપણા ચંચળ મનને નિયંત્રિત કરી શકે અને સાધકને ધર્મની અનુભૂતિ કરાવી શકે. ગાયત્રી મંત્રમાં 24 અધિષ્ઠાત્રી દેવતાઓ છે, જેમાં અગ્નિ, વાયુ, રવિ, વિદ્યુત, યમ, જલ, ગુરુ, પર્જન્ય, ઇન્દ્ર, ગંધર્વ, પૂષા, મિત્ર, વરુણ, ત્વષ્ટા, વસુગણ, મરુદ્ગણ, ચંદ્રમા, અંગીરા, વિશ્વદેવ, અશ્વિનીકુમાર, પ્રજાપતિ વગેરે દેવો છે. આ ઉપરાંત બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તથા સમસ્ત દેવતાઓ. આ તમામ દેવોની શક્તિઓ ગાયત્રી મંત્રમાં જાપ કરે છે. તેથી ગાયત્રી મંત્રના જાપ સમયે આ તમામ દેવતાઓનું જાપ કરવું જોઈએ. ઘણી શોધો દ્વારા એવું પ્રમાણિત કરવામાં આવ્યું છે કે ગાયત્રી મંત્રનો જાપ કરવાથી ઘણા લાભ થાય છે, જેમ કે માનસિક શાંતિ, મુખ પર ચમક, હકારાત્મક ઉર્જા, ગુસ્સો ન આવવો, સુખની પ્રાપ્તિ અને બુદ્ધિ તેજ થવી. મિત્રો, ગાયત્રી મંત્રને વિશ્વનો સૌથી શક્તિશાળી મંત્ર વૈજ્ઞાનિકો દ્વારા કહેવામાં આવ્યો છે. એક વખત અમેરિકાના વૈજ્ઞાનિક ડૉક્ટર હાવર્ડ સ્ટ્રેંગિલ દ્વારા વિશ્વના તમામ મંત્રો, શ્લોકો અને ભજનોને ભેગા કરી સંશોધન કરવામાં આવ્યું, જેમાં તેમણે ગાયત્રી મંત્રને વિશ્વનો સૌથી શક્તિશાળી મંત્ર જાહેર કર્યો.
કારણ કે ગાયત્રી મંત્રના દરેક અક્ષરમાં 11 લાખ ધ્વનિ તરંગો ઉત્પન્ન થાય છે. ત્યારબાદ હેમ્બર્ગ યુનિવર્સિટી દ્વારા ગાયત્રી મંત્રને માનસિક અને શારીરિક શક્તિનો સ્ત્રોત જાહેર કર્યો છે. તેથી દક્ષિણ અમેરિકામાં પેરામારિગો રેડિયો સ્ટેશન અને એમસ્ટેરડમ ટ્રાન્સ રેડિયો છેલ્લા 2 વર્ષોથી દરરોજ સાંજે 7:15 સુધી ગાયત્રી મંત્રનું પ્રસારણ કરે છે. તો મિત્રો, આ હતી માહિતી ગાયત્રી માતા અને ગાયત્રી મંત્રની મહિમા વિશે. માહિતી સારી લાગી હોય તો મિત્રો સુધી માહિતી શેર કરજો. જય હિન્દ.